બાળકોને રોજ રોજ નાસ્તામાં શું આપવું એ પ્રશ્ન બધા જ મમ્મીનો હોય છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું બાળકો માટે એક અલગ જ પ્રકારનો નાસ્તો. બાળકોને ખૂબ જ ભાવશે. નાસ્તામાં પણ તમે બનાવી શકો છો અને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો હું છું પ્રિયંકા અને મારી Cooking ચેનલમાં તમારું સ્વાગત છે. તો સૌથી પહેલાં તો આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં એક કપ જેટલો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલા અજમા મસળીને નાખીશું અને અડધી ચમચી જેટલા સફેદ તલ, એક પાવડા જેટલું તેલ એડ કરી દઈશું અને હવે થોડું થોડું પાણી નાખી અને મીડિયમ કઠણ એવો લોટ બાંધી લઈએ. તો મીડિયમ કઠણ એવો મેં જેવો આપણે રોટલીનો બાંધીએ ને એવો લોટ અહીંયા બાંધી દીધો છે. એને સાઈડમાં મૂકી દઈશું. બેથી ત્રણ બટેટાને બાફીને લઈ લીધા છે અને એમાં હવે અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે એમાં ખટાશ મીઠાશ માટે મેં અહીંયા થોડી ખાંડ એડ કરી છે અને લીંબુનો રસ એડ કર્યો છે. તમે અહીંયા ચાટ મસાલો અને આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. થોડા લીલા ધાણા નાખ્યા છે અને હવે આને કાંટા ચમચીથી મેં આવી રીતે મેશ કરી દીધા છે. તમારા ટેસ્ટ એકોર્ડિંગ તમે આવી રીતે બટેટાનો મસાલો બનાવી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે રોટલીનો જે લોટ છે, આપણે પરોઠા જેવો જે લોટ બાંધ્યો છે ને, એમાંથી એક લુઓ લઈ લઈશું અને હવે એને આવી રીતે લોટ છાંટી અને પછી રોટલી મોટી વણી લઈએ. મિત્રો, વિડીયો થોડો પણ ઉપયોગી લાગે ને તો લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અહીંયા મેં મોટી રોટલી વણી લીધી છે અને એમાં જે આપણે મસાલો બનાવ્યો છે એને આવી રીતે બધે જ લગાવી દઈશું. એક પાતળું લેયર કરી દઈશું. બાળકોને જો કંઈક અલગ રીતે નાસ્તો આપીએ ને તો બાળકોને ખૂબ જ મજા આવે છે, ઇન્ટરેસ્ટિંગ લાગે તો બાળકો બધો નાસ્તો ફિનિશ કરી દે છે. નાસ્તામાં પણ આપણે કંઈક ને કંઈક અલગ બનાવવું પડે છે અને આપણે એમને લંચ બોક્સમાં પણ અલગ અલગ નાસ્તો દઈએ ને તો બાળકોને મજા આવે. એટલા માટે મેં આ એક અલગ નાસ્તો ટ્રાય કર્યો છે. બધાને ભાવે એવો છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને હવે આવી રીતે મેં નાસ્તામાં જે મસાલો હતો ને એને આવી રીતે મેં સ્પ્રિંકલ કરી દીધો છે. હવે આપણે આનો ગોળ એક રોલ કરી લઈશું. તો આવી રીતે મેં રોલ કરી લીધો છે. તો તમે તમારા બાળકોને કેવા કેવા પ્રકારના નાસ્તા આપો છો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. રોલ કર્યા પછી આવી રીતે કાપા કરી લઈશું. જેવી રીતે હું કરું છું ને એવી રીતે કાપા કરી અને નાના નાના આવા લુવા બનાવી લઈશું. હવે એક લુવો લઈશું અને એને થોડોક આવી રીતે પ્રેસ કરી દઈશું. બસ આવી જ રીતે બધા લુવાને પ્રેસ કરી દેવાના છે અને આવું નાની ટિક્કીના શેપમાં આપણે બનાવી લેવાનું છે. આનો ટેસ્ટ થોડોક આલુ પરોઠા જેવો લાગે છે, પણ બાળકો માટે હું બનાવી રહી છું એટલે બાળકોને ખૂબ જ ભાવે એ માટે હવે આને હું સેલો ફ્રાય કરીશ. નોનસ્ટિક કોઈ પણ વાસણ લઈશું અથવા જાડા તળિયાનું વાસણ હોય તો એ ચાલે. એમાં થોડું તેલ નાખીશું અને ધીમા તાપે બંને સાઈડથી સારી રીતે શેકી લઈશું.
એકદમ ક્રિસ્પી કચોરી જેવો ટેસ્ટ આવશે અને બધાને ખૂબ જ ભાવશે અને ઓછા ટાઈમમાં પણ બની જશે આ નાસ્તો અને બધાને કંઈક અલગ પણ લાગશે. કીટી પાર્ટીમાં પણ તમે આવો નાસ્તો બનાવી શકો છો. મહેમાનો આવ્યા હોય તો તમે કંઈક નવીન લાગે એવો નાસ્તો બનાવવા માગતા હો તો એમાં પણ તમે બનાવી શકો છો આ નાસ્તો. બંને સાઈડથી થોડી વાર માટે શેકી લઈશું, જેથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી શેકી લઈશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને ખૂબ જ સરસ ટેસ્ટી પણ લાગશે. તો હવે બંને સાઈડથી સારી રીતે આવી રીતે હું શેકી લઉં છું, જેથી કરીને એકદમ સરસ એવો ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જાય. ખૂબ જ ઓછા તેલમાં પણ બનશે અને ટેસ્ટી પણ બનશે. તો બંને સાઈડને આવી રીતે આપણે પલટાવતા રહેવાનું છે, જેથી બંને સાઈડથી સારું એવું ક્રિસ્પી બની જાય. આવી રીતે પલટાવતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો મેં રાખી છે. હવે બધા સારી રીતે શેકાઈ ગયા છે, બધો નાસ્તો સરસ એવો બની ગયો છે. તો હવે એને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછું તેલ છે એ આમાં વપરાયું છે. એમાં ને એમાં થોડુંક તેલ તો રહી ગયું છે, એટલે ઓછું લેસ ઓઇલી છે. તો હવે આપણો નાસ્તો છે ને એને આપણે લંચ બોક્સ માટે તૈયાર કરી દઈશું. તો લંચ બોક્સમાં મેં આ યુનિરેપનું કાગળ છે એ મૂક્યો છે અને હવે એમાં બધો જે નાસ્તો છે ને એને આવી રીતે એડ કરી દઈશું. આવી રીતે તમે લંચ બોક્સ બાળકોને બનાવી અને આપી શકો છો. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને જો મારી રેસિપીસ તમને ગમતી હોય તો મને ફોલો અથવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું મારા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.